હર હર મહાદેવ. કારણ કે પાછળ ભવનાથ મહાદેવ છે અને એમના દર્શન મારે આજે તમને કરાવવા છે. જ્યારે શિવરાત્રિ ભાવિ ભક્તો જે છે તે અત્યારે ઉમટી રહ્યા છે દર્શન કરવા માટે. એક વિશેષ વ્યવસ્થાઓ આ મેળાની અંદર અહીંયા ગોઠવવામાં આવી છે. આપણે પહેલાં તો મહાદેવના દર્શન કરીએ, કારણ કે અહીંયા જે સાધુઓની જે રવેડી શિવરાત્રિના દિવસે રાત્રે નીકળતી હોય છે, જે તે પવિત્ર મૃગીકુંડ છે તેમની અંદર અહીંયા આપણે જે તેઓ ડૂબકી લગાવતા હોય છે. આ મંદિરના દર્શન તમારે ઘર બેઠા થઈ જશે સ્વરાજના માધ્યમથી. આપ જોઈ રહ્યા છો કે અહીંયા પણ આખું જે મુરગી કુંડ છે તેમના જે આખી વ્યવસ્થા કઈ રીતની છે, તેમજ અહીંયા જે ચિત્ર બતાવવામાં આવ્યું છે, મહાદેવ જે છે તેઓ આગળ ચાલી રહ્યા છે, પાછળ આખી એક સાધુઓની રવેડી. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે શિવરાત્રિ હોય તે શિવરાત્રિના દિવસે રાત્રે અહીંયા જે રવેડી નીકળે છે સાધુઓની, નાગા સાધુઓની, તે સાધુઓની રવેડીની અંદર મહાદેવ સાક્ષાત જે છે તેઓ પણ અહીંયા આવે છે. અત્યારે હાલ આપ સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહાદેવના છે, જે ભવનાથ મહાદેવના દર્શન અમે તમને કરાવી રહ્યા છીએ. થોડી ક્ષણોની અંદર આરતી પણ થવાની છે. ઉલ્લેખનીય છે કે આજથી જ ભક્તો જે છે તે આવવાનું શરૂ થઈ ગયું છે. સાધુ સંતો જે છે તે અત્યારે આવવાના શરૂ થઈ ગયા છે અને સીધા જ આપ ભવનાથ મહાદેવના દર્શન હું આપને અહીંયા કરી રહ્યો છું. ભાવિ ભક્તો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે અને હર હર મહાદેવનો નાદ જે છે તે આખા જુનાગઢ ભવનાથની અંદર ગુંજી રહ્યો છે. હર હર મહાદેવ, જય ભવનાથ મહાદેવ. અહીંયા અહીંયા જે મૃગીકુંડ છે તેમનું પણ મહાત્મય આપણે જાણવાનો પ્રયાસ કરીશું શું છે, કારણ કે જે મેં કહ્યું અગાઉ કે જે સાધુઓની રવેડી છે તે અહીંથી જ જ્યારે પૂર્ણ જે થતી હોય છે તે અહીંયા પૂર્ણ થતી હોય છે અને ત્યાં પણ આપણે જઈશું, કારણ કે તેનું અલગ મહાત્મય રહેલું છે. તેમની મહાત્માની વાત કરીએ તો જે આ મુરગીકુંડ છે, પવિત્ર મુરગીકુંડ, જેમાં તમામ સાધુઓ જે છે તેઓ અહીંયા ડૂબકી લગાવતા હોય છે. મહાશિવરાત્રિના મેળાનું જે પૂર્ણ થાય તે અહીંયા પૂર્ણ થતો હોય છે, જ્યારે સાધુઓની રવેડી નીકળે અને ત્યારબાદ તેઓ અહીંયા ડૂબકી લગાવે છે. અને કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે અહીંયા મહાદેવ સાક્ષાત જે છે તે આ મુરગીકુંડની અંદર આવતા હોય છે. પવિત્ર મુરગીકુંડ જે અહીંયા કહેવામાં આવ્યું છે ને તેમનું મહાત્મય મારે તમને જણાવવું છે કે મુરગીકુંડ મહિમા વિશે પાર્વતીજીના પ્રશ્નના જવાબમાં ભગવાન ભોળાનાથ જ જણાવે છે કે કાન્યકુબ્જ દેશના રાજા ભોજને વાત મળી કે મૃગના ટોળામાં મૃગ જેવા મુખ અને નારી શરીરવાળી રૂપાળી સ્ત્રી છે. રાજાએ ખરાઈ કરી તો આશ્ચર્ય સાથે તેને મૃગ જેવા મુખવાળી સ્ત્રી જોવા મળી. તેને સારા વસ્ત્રો અને આભૂષણો પહેરાવી રાજધાનીમાં લઈ આવ્યા અને તેના વિશે જાણવા પ્રશ્નો પૂછાયા, પરંતુ કોઈ જવાબ ન મળતા આઘાત લાગ્યો અને રાજાએ અન્નનો ત્યાગ કર્યો. આથી બ્રાહ્મણો અને જે મૃગલીને તેના મુખ્ય મનુષ્યવાણી પ્રદાન કરી અને બોલતી કરતા પોતાના પૂર્વજન્મનો તેણે સહન કરેલા દુઃખોની કથા સંભળાવી. તેને એક ઋષિએ કહ્યું કે સૌરાષ્ટ્ર દેશમાં રેવતાયલ પર્વતમાં તારા પાપ ધોવાશે અને મોક્ષ મળશે. રાજાએ તેની વ્યથા સાંભળી અને દયા આવતા મૃગલીને પટરાણી બનાવી તેને મૃગરી શરીરથી મુક્ત કરાવી. રાજા ભોજે મોટા કુંડ બનાવ્યા અને તેનું નામ એટલે કે મૃગીકુંડ જે છે તે આપવામાં આવ્યું. આ જે મૃગીકુંડ છે કે જે હમણાં આપણે દ્રશ્યોની અંદર જોયો તેને રાજા ભોજે બનાવેલો છે. અને આ જ મૃગીકુંડનું જે મહાત્મય આપણે જાણ્યું કે આ કુંડમાં સ્નાન કરનારને મુક્તિ મળે છે તેવું આ કુંડનું મહાત્મય છે. આ મૃગીકુંડમાં કરોડો તીર્થ વસેલા છે. અહીં ગંગેશ્વર સહસ્ત્ર બિંદુ સ્વર્ણ રેખા નદી વહે છે જે સર્વ પાપ નાશ કરનારી છે. એક સમયે આ કુંડમાં પથ્થરો પણ તરતા હતા. સ્કંદ પુરાણ અનુસાર આવું તીર્થ આ દુનિયામાં ન ભૂતો ન ભવિષ્યતિ છે. મૃગીકુંડ પાસે કાળમેઘ નામના ક્ષેત્રપાળ સ્વરૂપે સાક્ષાત શંકર ભગવાન રહેલા છે અને મહાશિવરાત્રિ વખતે નાગા સાધુઓ તેમાં સ્નાન કરે છે. મેં હમણાં થોડા વાર પહેલાં જ કહ્યું કે જે રવેડી નીકળે છે સાધુઓની, તે સાધુઓ અહીંયા સ્નાન કરે છે શિવરાત્રિના દિવસે રાત્રે બાર વાગ્યે. શ્રદ્ધાળુઓમાં માન્યતા છે કે તેમાં મુખ તેમાં ખુદ ભગવાન ભોળાનાથ અને ચિરંજીવીઓ અને સિદ્ધ પુરુષો સ્નાન કરે છે. આપણે જે વાત થઈ તે પ્રમાણે કે જે આ રવેડી નીકળે છે તે રવેડીની અંદર જે સાધુઓ હોય છે તેમાં મહાદેવ અને સિદ્ધ પુરુષો અને ચિરંજીવીઓ પણ હોય છે. એટલે કે મુરગીકુંડના કાંઠે દિવાલે મુરગી માતાજીની જે મૂર્તિ છે જેનું મુખ હરણ અને શરીરનું સ્ત્રી છે. મૃગીકુંડના અનેરો મહિમા છે, તેના દર્શન કરી લાખો શ્રદ્ધાળુ જે છે તે ધન્યતા અનુભવે છે. અહીંયા આપણે આખો મહાત્મય જે છે તે મૃગીકુંડનો જાણ્યો, ભવનાથ મહાદેવના દર્શન કર્યા શિવરાત્રિની. તો હવે જે પાંચ દિવસનો જે આ મેળો છે તેમની શરૂઆત થઈ રહી છે, ત્યારે અત્યારે જ અહીંયા તમામ લોકો જે છે દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આપને જે હું જે એક ચિત્ર જે અહીંયા બનાવવામાં આવ્યું છે તે હું આપને દેખાડીશ કે તેમની અંદર પણ આપ જોઈ રહ્યા છો કે એમાં જે કુંડ છે તે દર્શાવવામાં આવ્યો છે. આ રવેડી જે શિવરાત્રિની રાત્રિએ જે આ રવેડી નીકળવાની છે જેમાં સાધુ સંતો નાગા સાધુઓ હશે અને તેમાં સાક્ષાત એક સાધુની અંદર મહાદેવ આ રવેડીની અંદર આવશે તેવું પણ માનવામાં આવ્યું છે. અને આ જે મહાત્મય આપણે જાણ્યું તેની અંદર પણ લખેલું છે.